મારે તો મોડું થઈ ગયું છે, વાહને બધાય વહી ગયા છે, કોણ લેતું જાય છે? એ લેતો જા ને. એ ન લેતો ગયો, એ ગયો. એ મોડું થઈ ગયું, લેતો જા. ઓલો સાયકલ વાળો આવે, જો લઈ જાય તો હારું, ઈને પૂછી જઉં. એ લેતો જા. એ સાયકલ વાળા ભાઈ, લેતો જા મને.
એ ડોશી, આમાં હું એક જ સામું, આમાં બે જણા નો હમે ડોશી.
અરે હું ઠાઠે બેહી જઈશ.
અરે ડોશી, મેં આનું એન્જિન હમણાં જ બનાવ્યું છે, આમાં બે જણા નો હમે. અને તું કઈક વાહન મળે ને એમાં વહી જાય ડોશી.
એ મને લેતો જા ઠાઠે.
એ ના ડોશી, હું નથી લઈ જાઉં ને, તું મૂકી દે.
ના, મારે આવું છે.
એ ના, મૂકી દે, મને જવા દે.
ના, મારે આવું છે.
એ મૂકી દે.
લેતો જા બે. કોઈ લેતા ન ગયા, મારે કેટલું મોડું થઈ ગયું છે. એ મને લેતો જા મોટરસાયકલ વાળો. બધાય વિયાઈ ગયા, બોલ હવે મારે શું કરવું? કોઈ વાહન વાળાએ મને ન લીધી.
આમ તો જો કેવી લટક મટક આવીને ઊભી છે. હું તો સાત વાગ્યાની ઊભી સૌ, મન નથી લઈ જાતું તો કોણ લઈ જાય છે?
તમારે આવું હે? હા. બે જાઓ.
મને ઠાઠે બે હાથો ચાલે.
એની ડોશી આમાં ત્રણ નો હાલે. મૂકી.
આ મારો રોયલ ન લેતો જો, ઊભો રે તું. મને લેતા જાવ ને. બોલા નો લેતા ગયા. આમ તો જો ખાલી ખાલી મોટરસાયકલ જાય, લેતા ન જાતા. ઇન બાપનું શું જાતું હોય છે? લેતો જાને. ઇન બાપનું શું જોયું છે? ખાલી ખાલી હાલો જો. એ મને લેતો જાને ભાઈ મોટરસાયકલ વાળા. બોલ ડોલસુલ કોણ લઈ જાય? ઓલી આવી ઘડીક ઊભી રહી, એને બતાઈ લેતા ગયા, ડોશી કોઈ ન લેતું જુ. બોલ મને લેતા જાવ ને. હું તો સાત વાગ્યાની ઊભી છું, આ તો બીજે આવી, મને નથી લઈ જાતું તો કોણ લઈ જાય છે?
તમારે આવું હે? બેજા બેજા.
મારા બેટાનો જમાનો કેવો આવ્યો છે, નાન નાનું લઈને આ બે હારીને વેતા છે. ડોશી સાત વાગ્યાની ઊભી છે,
એ કડવી ડોશી કિનપા જાસ?
હટાણું કરવા જાવ છું.
એ તારા ડોહા કોઈ નહીં બેહારે, ગઢાનું અટાણે કોઈ નથી, અને આખો દી અહીં રહીશ ને તોય કોઈ નહીં બેહારે. એ કરતા ઘરે વહી જા જા.
બોલ ડોહા બાપા થાસુ કઈ ગયા છે. મારા બેટું ઘીરે જઈને કઈ કાઢ્યો કરવો જોઈશે. નાન નાનું બે હારીને હાલે ગયા, કેવો જમાનો છે.
એ આજ છે ને હું અલી દાડીએ નહીં આવું. એમાં એવું છે ને, મારા બા હટાણું કરવા ગયા છે અને ઘરે હું એકલી છું, મારે કામ કેટલું બધું હોય. હા તે એટલે આજ દાડીએ નહીં આવું. તો કાલ આવીશ. હં હા, એ હટાણું કરવા ગયા છે. એટલે મારા બા પાછા આવ્યા, હમણાં ફોન કરું. એ કાં બા પાછા આવ્યા? તમે હટાણું કરવા ન ગયા?
પાછી નો આવું તઈ શું કરું હું? નાની નાની છોડીઓને બે હારીને વિયા જાય અને મને કોઈ ન બેહારી.
એ પણ બા તમારે સકડામાં કા રિક્ષામાં બેહી જવાય ને.
એમાંય માણે કેટલાય ભર્યા હતા,
તો હવે શું કરશો? મૂકી દો ઠેલીને બેહી જાઓ, બીજું શું?
પણ તારો ડ્રેસ ને તારી સુંદડી ક્યાં લાય?
એને શું કરવું છે તમારે?
ઈ કઈક આડ્યો કરીશું.
એ જો આમ ખાટલે હુકાય લઈ લો. હવે અમાર બાને ડ્રેસ ને ને સુંદડીને શું કરવું એ ખબર ન પડતી. એ બા હું કરો છો ડ્રેસ લઈને? તમે ડ્રેસ લઈને અંદર ગયા છે બોલ.
એ બા, આ શું કરીને આવ્યા તમે?
તને ન ખબર પડે.
પણ આવા લુગડા કાં પહેર્યા તમે?
એ હું હમણાં હટાણું કરીને આવું, આ આડ્યો કર્યો છે.
આવો આઈડિયો?
હા.
એ હારું, જાવ, બીજું હું. આ શું કર્યું ઈસ માર બાએ, કઈ ખબર ન પડી મને તો.
સવારે સાત વાગ્યાની ઊભી હતી, કોઈએ ન લીધી. ધીરે જઈને માર છોડીનો ડરસ પહેરી આવી, નાની નાની બધા લઈને વ્યા ગયા. લે મારા રોયા.
એ મેડમ તડકાના એકલા ઊભા લાગે છે. એ મેડમ, તમારે આમ આવવું છે તો લેતો જાવ.
મને શરમ થાય છે.
ભણવા જાવ છો, કોલેજ કરવા?
હા.
તે એમાં શરમાવાનું ન હોય, મારી પાસે બે જાવ, હું આમ તો ખાલી જાઉં છું, તમને લેતો જાવ. હાલો ને લેતો જાવ.
મારે ના હાવ જાતું એકલો.
પણ હાલો ને, શું વાંધો છે? મને મોટરસાયકલ આવડે છે. આમ શું કરો છો? હાલો ને. પણ આ તડકાના ક્યાં લગી ઊભા રહીશો?
શું હે લ્યા?
આ મેડમ તડકાના ઊભા હતા, આમ જાવું છે એટલે મેં કીધું લેતો જાવ.
હું મૂકી આવું, જા તું જવા દે. હાલો બે માર મોટરસાયકલ.
એ પણ હું લેતો જાઉં છું.
પણ અમે મૂકી આવી, તને શું વાંધો?
પણ તમે બે છો, ક્યાં બેહાર છો? હું એકલો છું, ભાઈ બેહારીને હાલ્યો જાવ.
બસમાં બેહાર દઈશું.
એટલે વચમાં શું કામ બેહારવા જોઈએ? હું આમ તો એકલો છું.
હાલો મેડમ, અમે તમને કોલેજે મૂકી દે. હાલો.
એ હું જાઉં છું મૂકવા. આમ યો જાય ને કે એક નાખીશ હમણે.
આ એમ નથી દેખાતા?
એટલે તમે બે છો, હું એકલો છું, ગાડી નવી છે.
મારા ભાઈ, તું જવા દે ને, મૂકી આવી. હાલો બે જવાનો.
હે મેડમ ને આઈડમાં હું જાઉં છું, આપણે એક નાખીશ.
હવે તારે મોઢામાં દાંત ને એસી વરાનો ફાંક પસાડતો.
મેડમ ને પેલા મેં ભાઈરા છે અને મને મોટરસાયકલ આવડે છે, નહીં પસાડું. આમ ઉપર એટલે આપણે એક એક ઠેકીને બધાને.
એટલે આ બાજુમાં બાજુમાં કેમ બાજુ?
આ મેડમ તડકાના ઊભા છે, મેં કીધું હું મૂકી જાઉં.
અરે મેડમ, હાલો મારા મોટરસાયકલ બેસી જાવ, એમ કરો.
એ હું હો.
અમે આ મૂકવા હાટું ઊભા છે. આમ ઉપર ને તને એક નાખું હમણે.
અરે મારું મોટરસાયકલ હાવ ખાલી છે.
તે અમારી સીટ ખાલી પડી છે. એ તમે બધા શું આયા?
હું મૂકી આવું. હાલો ગામ સુધી હાલો.
એ અમે જાવી છીએ મૂકવા. માખો મર, આખો મર. મારા દીકરા બધા પોગી જા મૂકવા. એ મૂકવા હું જઈશ, પાકું છે. મેડમ મારા બે જવાલો.
એ મૂકવા હું જઈશ હો.
આ બાજવાન થાશે આમ તેમ તું.
આ બધા જોવે ને ફલ બાજવાન થાય.
એ આમ જાય નક્કી કરી કોણ મૂકવા જશે. હાલો હાલો ને બાજવાન થશે.
હાલ
ભલે થાય બાજવાનું હે મગન.
આવી આવો, આવી આવો. જો મેડમ ને પેલા મેં ભાર્યા છે, ઓલા પડે ભારી ગયો છો અને તડકાના ઊભા હતા એટલે મૂકવા તો હું જ જઈશ, નકર પછી આમાં ડખો થશે.
તો ભલે ડખો થાય, મૂકવા તો અમે જઈશ.
મૂકવા હું જઈશ.
એ મૂકવા હું જાય.
યા
એ
એટલે
તું હજી બાદશાહ આવ્યો હો ને હવે બાજવાન ફલ થાય હો.
એ એ મેડમ હાટુ બાજોમાં બાજોમાં.
એટલે બાજુ છે એમ, બાજુ જ છે, મારે મૂકવા જવું છે.
એ બાજવાનું થાય છે.
એ તો બાજોજી પોગે મૂકવા જાય. હાલો
હા હાલો
હાલો એ હાલો.
મગન આપણે જવાનું.
મૂકવા તો આપણે. ઓય મોબાઈલ
એ ડોહા, ઓલા તમારો બાપ જો હોય, હાલો.
ચાલુ કર. તમારો બાપ ઓલો લઈને જો.
હું તમતાર ઠેઠ તમારા કોલેજે મૂકી જાય છો.
ઓ
હું આમ તો એકલો જ જાતો હોય તો તમને લેતો જાઉં છું, એમાં શું વાંધો? હવે મારા દીકરા વાયન નહીં આવતા લાગે છે, થોડુંક થોડુંક ભગવાડવું પડશે.
તઈ શું? હા વો
અને આમ જો તમે રોજ ત્યાં ઊભા હોવ છો, તમે અહીંયા રોજ ઊભા રહેજો, હું અહીંયા નીકળું ને તમને રોજ લેતો આવીશ હો.
મા ઓ મારે ભણવા જવાનું હોય તો નિયા ઊભું જ રહેવું પડે ને.
હા અહીંયા ઊભું તો રહેવું પડે, સાચું છે. એ પાછી ના મરો, પાછી ના મરો.
કોણ માર
શું વાયન વાયન મરો છો?
ડોહા છેતરીને ભાગ્યો કા? ઊભો રાખ સાઈડમાં,
ગોબર
ઊભો માર.
હા મેડમ હરખું ઝાલીને બેજો, ભગવાડું છું.
હો
જો વાહેન વાહે મર્યા, ભગવાડું છું હો.
હો ઈ મારા રોયા જોવા આવે છે.
એ ઊભું રાખ, ઊભું રાખ. હવે તારા બાપ હાથમાં આવે. મેડમ તો ક્યાં ડમરી ઉડાડે. આ બધું આના લીધે. એ ઈ જો તારો બાપ, આ બધું તાર લીધે થયું.
પણ ક્યાં ગયો? એટલે મારા લીધે કાંઈ નથી થયું ભલા મેણો.
તારા લીધે છું બાઠિયા.
એટલે
તારા લીધે.
આ તો ના પડે લે.
હાલો મારે વહી જવું છે.
તારે હું તારે હું હે?
ભોયડે આવો. હાલે મગન આપણે વાળ.
આમ તો મારે ઓફિસે ઘણું કામ હતું.
તો તારું બાપ તો અહીંયા રેવાય ને તારે આ હું નાખી હતી.
ભોયડો આવો.
હા મેડમ, વાયા રાખી તા ને.
હા હો,
એ એમ કાંઈ થોડા હું હરવું હાંકું છું? તમે મારી વાયા બેઠા હોય ને કાંઈ હરવું થોડું હાંકું. તમ તાર ઠેઠ તમને કોલેજના દરવાજા પાસે મૂકી દેજો.
મારે એવું જ જોતું તું.
તમે હારા છો, તમે બહુ હારા છો. અને આમ જો, હું રોજ ત્યાં નીકળું છું, તમે રોજ ત્યાં ઉભા રહીજો હો.
હો, રોજાન મન મેકવા આવજે.
હે,
હા,
મારે તો આમ તો એકલું જવું હોય તો હું તો લેતો જાઉં, મારે શું વાંધો હોય? થોડા પડખે બી આવે ને આઘા બેઠા છે.
આવી આવી તને કઈ વાંધો નથી ને?
ના ના, મને કઈ વાંધો નથી, મને તો બહુ મજા આવે તો ગમે છે.
તો તો ઠીક, મને કઈ ધાક લાગતો નથી.
તો વાંધો નહીં, તો વાંધો નહીં. હવે જવા દઉં છું હો.
વાહ
અને ઊભું રાખવાનું હોય અહીંયા કીજો.
વાહ.
અમાર બા હટાણું કરવા ગયા છે, હવે વાહન મળ્યું હોય ને તો સારું. અને ઈ ન ખબર પડી કે મારા લુગડા પહેરીને કાંઈ ગયા.
એ મોટરસાયકલ ધીમું રાખ, ધીમું રાખ.
કા કોલેજ આવી જઈ?
હા, આ બાજુ છે.
પણ અહીંયા છે કોલેજ તો દેખાતી નથી.
ઓ આમ રહી.
તે મેડમ તમારું મોઢું દેખાડો ને તમારા નંબર તો દ્યો. લે આ તો ડોશી છે.
મારા રોયા, આ તો મેં આડિયો કર્યો છે અને તું મારા નંબર લે ડોહા. મારી તોડી નાખવો છે.
ડોશી નીકળી, ભાગો.
જો મારો રોયો મોટરસાયકલ લઈ મેકી નંબર માંગતો.
આ આવ્યા લે, હટાણું કરી આયા લાગે છે. હટાણું કરી આયા બા?
એ હા,
શું કાં પણ હું થયું?
તને હું હટાણું કરવા જઈને તે દહક મોટરસાયકલ આયા
હં કા
અને સને એવા બાજ્યા ને એવા બાજ્યા ને
પણ શું લેવા બાજ્યા?
મને કોઈ લેતું નતું. હટાણું કરવા જતા આડિયો ઈનો મેં કર્યો હે.
એટલે આ લુગડા પહેરીને ગયા એટલે તમને બિહારવા હાટથી બાજ્યા.
હા,
પછી શું થયું?
પછી એક ડોહો નીકળ્યો ને તે ઈ મને બેહારીને વાગ્યો.
હં પછી
પછી છે ને મને કે મેડમ તમારા નંબર જો. પછી મેં એને સપલે સપલે માર્યો રોયાને.
અરે બા, તમારા ધંધા તમે તો આવું ને આવું કરતા હોય.
પણ લે જ મારે શું કરું, કઈક આડ્યો તો કરવો ને.
આઈ હાસુ બા, હવે જાઓ, મેં રાંધ્યું છે, ખાઈ લો.
સારું કર્યું લે બટા.
મારા બાના આવા નવા ધંધા હોય, કેવું કર્યું.